જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે શકકરિયાના પરોઠા બનાવવાના છે. તેના માટે મેં શકકરિયા લઈ લીધા હતા અને પાણીમાં શકકરિયા ડૂબે એટલું પાણી એડ કરીને બાફી દીધા હતા. એક વિસલ કરી દીધી છે અને સરસ શકકરિયા આપણા બફાઈ ગયા છે અને શકકરિયાની હવે છાલ ઉતારી લીધી છે. આપણે તેની છાલ ઉતારી લેવાની છે. છાલ ઉતારી એને મેશ કરી લેવાના છે. જો નસો હોય તો તેની નીકાળી લેવાની. અમુક શકકરિયા નસોવાળા આવે છે. આ રીતે મેશ કરી લઈશું. પહેલાં એકદમ મેશ કરી લેવાના છે. મેશ થઈ ગયા છે. હવે સ્ટફિંગ બનાવીશું. તેના માટે નોનસ્ટિક પેનમાં 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું અને મીઠા લીમડાના પાનને મેં ઝીણા ઝીણા સુધારી લીધા છે તે એડ કરી દઈશું. તેનો વઘાર બહુ સરસ લાગે છે શકકરિયાના પરોઠામાં, એ જરૂરથી એડ કરજો. તેને સાંતળી લેવાના છે 1 સેકન્ડ માટે અને લીલા મરચાંની પેસ્ટ બનાવી હતી તેને પણ સાંતળી લઈશું. હવે અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને 1 ચમચી જેટલું લાલ મરચું લઈશું. લીલા મરચાં લીધા છે તે પ્રમાણે. હવે મસાલાની સાંતળી લઈશું તેલમાં અને શક્કરિયાની મેશ કરીને રાખ્યા હતા તે એડ કરીને સરસ મિક્સ કરી લઈશું. આ રીતે નસો હોય તેને નીકાળી લેવાની. મિક્સ કરી લઈશું પહેલાં, પછી બાકીના મસાલા કરીશું. મિક્સ થઈ ગયું છે સરસ. આ રીતે પ્રેસ કરી કરીને મેશ કરી લેવાનું છે. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર ને અડધો લીંબુનો રસ લઈશું. શક્કરિયામાં મીઠાશ હોય છે એટલે આપણે આમાં ખાંડ નથી એડ કરવાની. મિક્સ કરી લઈશું સરસ. મિક્સ કરીને એને 3થી 4 મિનિટ માટે એને કૂક થવા દઈશું. શકકરિયા બાફેલા છે, ખાલી મસાલા સરસ એના અંદર એડ થઈ જાય ત્યાં સુધી જ. હવે ગેસની આંચ બંધ કરી દઈશું. જો એકદમ સ્ટફિંગ આપણું પેન છોડવા માંડ્યું છે એટલે આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આ સ્ટફિંગને આપણે ઠંડુ થવા દેવાનું છે. હવે પરોઠા માટેનો લોટ બાંધીને મેં રેડી રાખ્યો છે. લુવો લઈ લઈશું. સ્ટફિંગ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. પાટલી પર આપણે લુવો લઈ લઈશું. અટામણ માટે લોટ લઈ લીધો છે. તેને પહેલાં થોડું વણી લઈશું, 1-2 વેલણ મારીને. હવે સ્ટફિંગ લઈ લઈશું. જો આટલું વણી લેવાનું છે. પરોઠા માટેનો લોટ બાંધેલો છે, થોડો સોફ્ટ જ બાંધવાનો એટલે તમારો પરોઠો સરસ વણાય. સ્ટફિંગ લઈ લઈશું.
એ બધી બાજુથી એને કવર કરી લઈશું. પોટલીને જેમ કવર કરી લેવાનું છે અને ઉપરના ભાગને દબાવીને પ્રેસ કરી લેવાનું છે, જેથી આપણો પરોઠો ખુલે ના. એ વટામા માટે લોટ લઈ લઈશું. બે સાઈડ લોટ લગાવીને સરસ પરોઠો વણી લેવાનો છે. આપણે એકદમ હલકા હાથે વણવાનો છે. એકદમ હલકા હાથે આપણે વણી લીધો છે. જો પરોઠો વણીને રેડી થઈ ગયો છે. હવે પરોઠાને આપણે શેકી લઈશું. નોનસ્ટિક તવી લઈ લીધી છે, તેના પર આપણે પરોઠો એડ કરી દઈશું. બે સાઈડ પહેલાં શેકાઈ જાય પછી આપણે તેલના ટુવા દઈશું. એકદમ મીડિયમ આંચ ઉપર એને શેકવાનો છે, બહુ હાઈ ફ્લેમ પર નથી શેકવાનો. બે સાઈડ શેકાઈ ગયો છે. હવે તેલના ટુવા દઈ દઈશું આપણે. બે સાઈડ તેલના ટુવા દઈને સરસ શેકી લીધો છે. જો એકદમ ફૂલો ફૂલો આપણો શકકરિયાનો પરોઠો બની ગયો છે. જો ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે, તમે એકવાર જરૂરથી બનાવજો. શકકરિયાના પરોઠા ખાશો તો તમે આલુ પરોઠાના પણ ભૂલી જશો એવો શકકરિયાનો પરોઠો બને છે. તેને પ્લેટમાં લઈ લઈશું અને બીજો પરોઠો વણી લઈશું. તેના માટે મેં લુવો લઈ લીધો છે, તેને વણી લીધો છે. હવે સ્ટફિંગ લઈ લઈશું. સ્ટફિંગને ભેગું કરી લઈશું વચ્ચે અને પછી પોટલી વારીને પ્રેસ કરી દઈશું. વટામણા માટે લોટ લઈને આ પરોઠાને પણ વણી લઈશું હલકા હાથે. વણી લીધો છે સરસ. હવે આ પરોઠાને આપણે શેકી લઈશું. તેના માટે તવી પર એડ કરી દઈશું પરોઠાને અને બે સાઈડ શેકીને પછી એને તેલના ટુવા દઈ દેવાના છે. તેલના ટુવા દઈ દઈશું.
એકદમ ફૂલો ફૂલો આપણો શકકરિયાનો પરોઠો બની ગયો છે. બે સાઈડ સરસ એને ગોલ્ડન કરી દેવાનો છે. ફેરવી ફેરવીને શેકાઈ ગયો છે સરસ. બે સાઈડ ફેરવી ફેરવીને એને ગોલ્ડન કરી દેવાનો છે. એકદમ ફૂલો ફૂલો શકકરિયાનો પરોઠો બનીને રેડી થઈ ગયો છે. આપણે આ પરોઠાને સર્વ કરીશું. શકકરિયાના પરોઠા બનીને રેડી થઈ ગયા છે. એકદમ ટેસ્ટી એવા બનીને રેડી થઈ ગયા છે અને મેં દહીં સાથે સર્વ કર્યા છે. તમે આને ટમેટો સોસ સાથે પણ ખાઈ શકો છો, ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો અને દહીં સાથે બહુ ટેસ્ટી લાગે છે. એકદમ સોફ્ટ સોફ્ટ શકકરિયાનો પરોઠો બનીને રેડી છે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન.